Ram Ram.
Ram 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 Ram.
તમે કેમ આવ્યા અહીંયા?
અમે મળવા આવ્યા તમને હતા.
અહીંયા મળવા? અહીંયા શું ખાવાનું છે મળવા આવ્યા? પાણી વાળો.
તમે વાડીએ જ મળો ને, તમે બીજા મળો નહીં.
અમે અહીંયા પાણી વાળતા હોઈએ ત્યાં તમારે કંઈક લોભ હોય તો જ મારા દીકરા આવ્યા.
હા, લોક તો હું હતા એમ થતું હતું કે આ પાસે જઈને કદાચ વીડિયો બનાવી તો આપણું ક્યાંક ઇન્સ્ટાગ્રામમાં ઓળખે.
એમ આ છે ભાવસંગભાઈ પરમાર અને આ એ સારો વીડિયો ક્રિએટર છે અને વીડિયો બનાવવા આવ્યો.
બીજું તો હું.
હવે હાલ તું ન હાલ તું રાહુલ ગાંધીનું ને, બરોબર?
હા બરોબર.
તો એને હું રાજકારણમાં છોડીને ક્યાં હેમાળે હાથ ગાળો આવ્યો ગયો. એડજસ્ટ કરીને મહેનત કરો, રખ મરાવીને હાલ છે, સમજ્યા?
મહેનત તો કરવી જ, એટલે તો તમારી પાસે વધારે મહેનત કરવા આવ્યો.
મારે તો આમાં ઓબા જ કરવાનો હોય, મહેનતમાં તો હું આમાં જ કરું. આમાં તો કારક કારક ઠીક આનંદ કરાવું બધાને, સમજ્યા?
તો આ તમે શું જાહેર કરી?
એટલે તને હું આ બાજરી લાગે? હે,
ના ના, જાહેર જ છે. તો આ તો હું પૂછું છું.
આવી રીતે કોઈનું ન હાલે. જાહેર ને જાહેર જ કહેવાય અને પૂછાય નહીં પાછું આ જાહેર કરીએ એમ. માણસ તો એમ કે જાહેર કરીએ.
આ આંબા બહુ મોટા છે, જૂના છે, બહુ બહુ જૂના લાગે છે. કેરીઓ આવે આને?
તારી ઘરે કે નવો છે? હે,
નહીં નહીં, મારે ઘરે આંબો જ નથી.
જૂનો કે આ દેશી આંબો કહેવાય, ખબર પડે?
આને દેશી કહેવાય? અહીંયા કોને દેશીમાં ખબર પડે? દેશી થોડા જોયા હોય અમે.
તમે ભડદેશ કોઈ દી કેરીયું ખાધું ને ભડદાસ ખાધા એમ કયો ને.
આમ સાંભળ્યું
આવા છે ને પાછા કે વીડિયો બનાવવા આવ્યા. એટલે મિત્રો મારા આમ નાકું ફૂટી ગયો, હાલ પકડજો.
તો તમે લાવો લાવો લાવો.
મારી નહીં પાવડો નહીં આ છે હવે ગીડિયામાં તમે ભાઈને પૂછ. પાવડો ક્યાં મેચ્યો?
મળ્યો મળ્યો પાવડો મળ્યો.
પાવડામાં પેઢિયું વયું ગયું, મળે નહીં તો શું કરીએ?
તો આ તમે આ રીતે પાણી વાળો એમ ને?
હા હા,
આમાં દેખાતું ને, આમાં હંતાઈ ગયા કે તમે?
આચું પેઢિયું આ રીતે જ પાણી વાળક્યું હવે, અને અમે આ રીતે જ વાળીએ છીએ. હવે તો કંઈક દ્વારકા વાળો પાર લાવે તો, પણ મને ન લાગતું, કારણ કે પેઢિયું પાવડા વાળી વાળી પાણી વાળી વાળીને વહી ગયું.
હા
તો આપણે ઈ જ કરવાનું છે.
લા
એટલે હે તો તમે આજ આવી રીતે અહીંયા આવ્યા એમ ને?
હા, મને લોભ હતો કે અત્યારે થોડોક વીડિયો બીડીયો બનાવું તો.
વીડિયો મને શરમ બહુ લાગે.
એટલે આ કેરી લાગે.
હા હા, આંબાભાઈની દીકરી ક્યારે
ઓહો, આમ જોવો અહીંયા તો ચાર ચાર કેરી લાગી.
આમાં કઈ ગણતરી કરીને ન આવે, સમજ્યા?
એવું હોય?
આમાં તો આંબાલાલની આગાહી હોય તમે એકેય ન રહે,
એ વાત સાચી તમારી.
સમજ્યા? એટલે આ છે દેશી આંબા મિત્રો, અને
દેશી કેરી
દેશી આંબા દેશી જ આવે, એને કઈ કેસર ન આવે.
એવું? એના માટે અલગ આંબો આવે હતા?
તું ઘાણી કરવા આવ્યો કે ભાઈ?
ના ના, પૂછું છું એટલે આમ.
આ મિત્રો વેરહું કઈ કામ કરતું ને ગામમાં લે વિડીયા હાટું આવ્યો અને કાંઈ ખબર પડતી ને જો.
કેરી તોડી લો.
કોક વાહો ભાંગી નાખશે. ઓલું ગીત સાંભળ્યું ને, છોડી ગયો હેઠા અમારા. આ હેઠાની ઓલી બાજુનો આંબો છે, મારે જ ખાલી અહીંયા આવે તો હું પાકે તે ખરે તો ખાવ.
આ તો પણ એના શેઢા ભલે ને ન્યાય રે, આપણે આ કેરી તો આ બાજુ છે ને.
આ ઝાડીની આ બાજુ હોય તો આપણે ક્યારે આ બાજુ છે, પણ થડિયું એનું છે ને.
આપણે થડિયું ભલે ને પડ્યું, આપણે કેરી તોડવી ને, થડિયાનું શું કામ છે?
એલા લંગરિયા એમ નો હાલે, તું ભાઈઓમાં પાળિયા કરાવી કે.
તો એને કયો ને ભાઈ, એની બાજુ રાખે કેરી, અમારા હેઠાની બાજુ આવશે આપણા હેઠા તો આપણે તો કેરી તોડવાના ને.
એ મુદ્દાની વાત છે.
એના હેઠ આપણે ક્યાં હેઠો વટીને જવું?
આજકાલ આવે ત્યારે કાખલો થોભીને કહી દો. આજકાલ આ બાજુ આવે એટલે એને કાખલો થોભીને કહી દો, ડાયરો કાપી નાખજે આંબાની ડાળ આ બાજુ આવી ન જાય.
હા, અમારી બાજુ આવશે એટલે અમે કેરી તોડી લેવું.
હા, એટલે એ તો કરવું પડે.
હેઠો વટીને તમારી કેરી આ બાજુ ન આવી જોઈએ, એને કહી દેવાનું ને તમારે.
મારા દીકરાને આંબા એના કેરીઓ આપણામાં અને તોડવાની તો નહીં.
હા,
તે મારી આંખ ઉઘાડી નાખી, તું આવ્યો તો સારું છે આમ.
બરોબર છે. એને કેવું છે તમારે ભાઈ, કેરી તમારી બાજુ રાખો, અમારી બાજુ આવશે એટલે અમે તોડી લેશું.
હા બરોબર,
શેઢો નહીં વટી તમે તમારે શેઢા તમારા, અમે
પણ તું ન તોડતો નકર મારી માથે. હા સમજી જા ને, એકેય ને.
ન તોડું, ન તોડું, એક જ તોડી. રાવા જો, હાલો નહીં તોડું, બરોબર. કેરી છે હારી હો, તોડવાનું મન થાય.
મિત્રો આ ડખો થાય એમ છે એટલે આ વ્લોગ તો અહીંયા પૂરો કરવાનો છે વિડીયો, અને આને હું થોડીક વ્યવસ્થા ઉપર લગાડી દઉં. કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો.